બ્રિટનમાં રોગચાળાને લઈને સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો જોવા મળ્યો તહેવારો અને વરસાદી સિઝનમાં શરદી ઉધરસ તેમજ ઝાડા ઉટીના કેસોમાં થયો વધારો રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારી હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈને શરદી ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દીઓ અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે હાલ વરસાદી ઋતુ ચાલુ હોય અને રસ્તાઓ પર પાણી ભરાઈ રહેતા હોય છે લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય અને મચ્છરોને લઈને લોકોમાં રોગચાળો ફેલાય છે તેમજ હાલમાં જ જન્માષ્ટમી જેવા તહેવારો ગયા છે જેમાં લોકોએ મિષ્ટાન સહિત અનિયમિત ખોરાક લેવાના કારણે પણ શારીરિક રોગ પ્રતિકારક શક્તિ ઘટી જવાના કારણે સામાન્ય રોગોમાં પણ વધારો થતો જોવા મળે છે જેને લઈને વાયરસ તાવ નબળાઈ ઉલટી મેલેરિયા ટાઈફોડ તેમજ શરદી ઉધરસ સહિતના દર્દીઓમાં વધારો જોવા મળે છે ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોથી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ધસારો જોવા મળે છે હાલ ફક્ત સરકારી હોસ્પિટલમાં રોજના આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના સાતસોથી વધુ ઓપીડી થતી હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડેન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ અન્ય નાની મોટી બીમારીઓમાં કે આંખોને લગતી કોઈપણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધાઓ માટે પ્રખ્યાત છે જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું અને લોકોને વાતાવરણ અનુરૂપ ખોરાક લેવા માટે મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સ્વચ્છતા રાખવા સલાહ આપી હતી ભાવેશ ગોહિલ ઉપલેટા હેલો હું ડોક્ટર ખ્યાતિ કેશવાલા દરેજા અને હું ક્લાસ વન હોસ્પિટલ ઉપલેટામાં અત્યારે આપણે જોઈએ તો પેશન્ટનો ઘસારો બહુ વધી ગયો છે સ્પેશિયલી સાતમ આઠમ પછી આપણે પેશન્ટ બહુ જોવા મળે છે અત્યારે એમાં લગભગ અમારે દરરોજની ઓપીડી સાતસો ઉપર જાય છે અત્યારે જેમાં મુખ્યત્વે શરદી ઉધરસ ને તાવના પેશન્ટ જ હોય છે તે વાયરલ જ હોય છે અને લગભગ ત્રણ પાંચ દિવસ સુધી તાવને એવી રીતના રહે છે અને સાજા થાય છે લોકો અને એના સિવાય અત્યારે થોડું પાણી આપણે હોય લીધે ઝાડા ઉલટીના કેસીસ હવે શરૂઆત થયા છે એટલે આપણે પાણી ઉકાળીને પીએ એનું ધ્યાન રાખીએ અને થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ તાકી આપણે વાયરલ શરદી ઉધરસથી બચી શકીએ સાવથી બચી શકશે